આવા લુમખા ને લુમખા હે.
એમ કે તું વખાણ કર લાડવાના.
મૂળ વખાણ નથી કરવા, વખાણ ન કરવા. સીતારામ બધાને ગુડ મોર્નિંગ. અટાણે હે ને 8:15 વાગે ગા ને મારે હે ને આજ કરવાની હતી ફાયર ફાયર મમરી ચોખાના લોટની એક ફેરે તો કરી નાખી, હજે પડી, હજે થોડોક લોટ પડ્યો ને તો બનાવવા નાખો. હે ને પવન એટલો હે ને નકરી ધૂળો જ ઉડે, એટલે હે ને ફાયર ફાયર સુકાવવાની કઈ જગ્યા નથી. બકાલામાં તો જોઈએ કઢી કરવાનો વિચાર હે. કાલે હે ને કઢી બનાવી હતી તો હે ને મહેમાન આવ્યા, તો પછી મહેમાનની કઢી ન ખવડાવે. ને જરીયા આ હે આપણા બોર, કોઈની મોઢામાં પાણી આવતું હોય ને તો ખાવા આવી જો. હજે થોડાક દી પછી અમુક કોક કોક પાક્યા, હજે બહુ નથી પાક્યા, કાસા હે, પણ આપણી તો ખાઈ હકતા ને એકદમ હાવ પાકે જાય ને લાલ થઈ જાય ને ઈ વરે જરાક હોય ખાધા જેવું, બાકી તો હાવ જેણે લીંબુ ખાઈએ. જો પાંડી પાંડી ફાલ આવ્યો ને વાલો રે સરસ મજાની આવે ગઈ. આમાં હે ને મહી આવે ગઈ. આ એટલા છોડવામાં હે ઉપેટ ને જ બહુ વાંધો. તો વાલો રે હે ને એમાં બહુ આવી, પણ આ મહી આવે ને તે કઈ હાવ દેખાતું નથી. બાકી જો હાથી ના ભર થઈ ગયા, હમણાં આપણી થઈ જાહે, કપાસ વીણાઈ જાહે પછી. અને વાલો હે ને બધે એટલી છે પડી, ઉણી કોરાય એટલી છે ને આ કોરાય એટલી છે પડી. ને આ એક છે ને રૂપારો પાંદડી નો છોડવો હે, ને રૂપારી પાંદડી આવી ને રૂપારી મહી આવી. જો એ ભગવાન આગળ પડત. જો આણી કહેવાય મહી, આણી કહેવાય મહી. આ પાંદડી લેવાનું મન થાય ખરું. આ ત્રણ પાંદડીમાં જ મહી છે. જો આમાં ને આ રૂપારી ફૂલ ફટાકી ગઈ છે. વાલોર તો જો આમાં હે ને ઠામ પડી એવો હાવ પાકે ગઈ, રૂપારી એવી બી વારી થઈ ગઈ. કાલે મહેમાન આવ્યા ને તે મહેમાન ની દેતા ભૂલે ગયું જરી એવી રૂપારી બી વારી થઈ ગઈ, દુનિયાની વાલોર છે. ને એવડો એક ઘસુમલો આ છે જરી, એમાં એવી છે વાલોર. કોઈ ખાવી એટલે જઈજો જરી. આવા લુમખા ને લુમખા હે. ને એક વેલો તો આમાં ઉંબરામાં ચડે ગયો, ને એક દાયરો તો અહીંથી આવે. કૂતી એને જાવું તારે ઈ કા મારે થેપલા તે કાઈ લે લે ટોપી ઓઢન વયું જવાય
આવા પવનનું જવાય. એ સેના આવે.
કા એ માં આવે ગળો માલો.
બોલતી.
હાલો હાલો. યા માં ભીંજાઈ ગયા હતી, આ તો ભીંજાઈ ગઈ. હાલો હાલો, ઘડીક તો ગાંડા થાય. કામ છે પણ, કામ છે પણ. ભૂખા થયા હે? તે ખાઈ લીધો હો, વઈ જા મોટા.
ટાઈટ ઉડી ત્યાં જો લુગડા ધોવે.
હા, ટાઈટ ઉડી જતો નતો, લુગડા નતા ધોયા,
હા. તો ઈ જ વાત છે. હા.
ખીહી રહી ગઈ ને તાઈ ધોઈ ગયું એ. અટાણે મેં થોડાક લુગડા ઉતા તે હું ધોવા નાખા, પછી લાડવાનો પ્રોગ્રામ છે. કાલે થેપલા બનાવ્યા હતા.
હા.
હા, આજ લાડવા બનાવવા. 10:30 વાગ્યા અટાણે ને ચા પાણી પીવાઈ ગયા, થોડાક લુગડા ઉતા એ ધોવાઈ ગયા ને બીજું ઝીણા મોટું ઘરનું કામકાજ થઈ ગયું. ને આસ્તા ટાઈટમાં રાહત છે, ખીહી રહી વહી ગઈ ને ટાઈટ વહી ગઈ. પવન હે પણ બહુ વાંધો ને, 3-4 દી હે ને અતિશય પવન હતો ને કે આ ધૂળમાં બધું ધોબાઈ ગયું. ગમે એટલું અરખોડે પોરખોડે ને હંજવારિયું કાઢીએ કે પોતા કરીએ, કલાક થાય ને તો હું તો એવું ને એવું થઈ જાય પાછું. ને રામ હે ને સા દેવા ગો, બાપાને ઘઉંમાં પાણી આલે, બાપા તો સા પીએ ને ગા. મા ઈ કોરા હે તે માની સા દેવા ગો. ને મારે શાક બકાલાનું વિચારીએ, બકાલું લેતી હવે વિચારવાનું તો કાં હોય, આપણે રીંગણા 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 પાંદડી વાલો. લાડવાનો પ્રોગ્રામ રાખ્યો બપોરે. બે ટીનુડિયું બેઠ્યું, ઝીણકી ટીનું મોટી ટીનું. એટલાક જ વાગે ગા.
ઘણા એટલા.
હું હવારી વાત કરતી હતી ને.
લાડવા.
લાડવે લાડવા, લાડવે લાડવા, જો અહીંયા લાડવે લાડવા બને છે. પીંડિયા મસ્ત થઈ ગયા, એક ઘાણવો સડે પણ ગો. એક કેમેરો જરાક ઊંચો છે ગો. વાહ, હરખે હરખું ફહાઈ ગયું, જોયું? બે ઘાણવા થાય પીંડિયાના, ઝાઝા ને જ બનાવ્યા, થોડાક બનાવ્યા, તાજે તાજા ને ગરમા ગરમ ખાવાના. ને આ બધા મરી મસાલા આવે ગયા, ભેરિયું માખિયું આવે ગયું છે. આ હે બદામ, આ ઓલી મોટી બદામ આ દુકાનની હે ને, પછી મેં હે ને એક દી બદામના ઠરિયા ભાંગ્યા હતા ને તે અડધું તો ડાબલી એની જ ધરી. જો આ બદામના બીન એ ફ્રીજમાં મૂકી દીધા હતા. ને અહીંયા દ્રાક્ષ આવી ગઈ છે, અહીંયા ગુંદર આવી ગયો છે. કાલે માની ફરમાઈશના થેપલા બન્યા હતા, હું લેપ કરે તો કંઈક જરાક દેખાય. મેં આજે મારી ફરમાઈશના લાડવા બનાવવાના છે. એટલે કે જો હાલે બધાય નહીં, એવું કંઈ નથી કે માઈ થેપલાનું કીધું તો મારી એક જ ખાય, બધાય નહીં હાલે થેપલા. ને હું મારા હાટું લાડવા બનાવવા એ નહીં કે હું એક જ ખાય, બધાય ખાય. એટલે ટૂંકમાં જે જેને ભાવતું હોય એની ફરમાઈશ કરવાની, એ વસ્તુ બને પછી બધા એની હાલે એકને વાહે. એવું કંઈ નહીં કે આ વસ્તુ કોઈ નહીં ખાય, એવું ને, બધાયને હાલે.
તો એ પીંડિયા સડે ગયા તો એ વળી જરાક બારોબાર કાઢ લઈએ તો એ સારું ન કહેવાય. રાત થઈ ગયા.
લાડવા. આ કી એક નવો અલગ લાડવો બનાવ્યો?
કઈ થ્રોટમાં સોઈટું હતું થોડુંક લાડવો વાર લીધો ને પછી એવું પડે મૂકી દીધું.
કાં કહેવાય માં?
કામ?
કાં કહેવાય લાડવાને?
કેવા?
લે, લાડવાનું કામ કહેવાય?
લાડવાની તો લાડવા જ કહેવાય ને. કઈ નવીન.
વિચાર કરતી કરતી આ સેટ પૂગે ગઈ.
કે કઈ નવીન નામ રાખ્યું હોય.
હા.
હા, હા, ભરતી આવે છે નવીન.
તો આને કહેવાય લાડવા. હા, એ કે તું વખાણ કર લાડવાના.
મોર વખાણ નથી કરવા, વખાણ કામ કરવા કરે, ખાઈ ઈ કરે.
તે કર્યા તારે કરવા જોઈએ ને.
તે આજ કી ન ખાધો?
મારા પાસે ટાઈમ કાં?
ઈ કે ઈ હાવ બોલા જેવી મને ને રહેવા દે તો ઈ કે ઈ થોડુંક જાડું કેવરાય. આ લોટ આ વાણો હાવ ફરકો ફરકો થયો હતો ભૂકો હાવ.
દાદા. ખાઈએ તો નોખો નથી પડતો લાડવો.
ઈ તો મેં ઘી નાખ્યું ને હા હારી પેટ નકર તો હાવ ઓલો થશે.
આ તો કેદું નું દરી છે એક બે દી નહીં.
હા તે ઈ છે પણ તો જો ઈ પડ્યો પડ્યો ઈવો થયો તો લોટ ભૂકો થાવ. પછી ભૂકો કરી લીધો તો હું કે કરી નાખો જે થઈ. એટલે પછી ઘી નાખ્યું ને તે બહુ વાંધો ન આવ્યો, નકર તો લાડવાય ન વરત. હાવ ફરકો.